To you, happy birthday to you. Birthday પાર્ટીમાં બધા મહેમાનો આવ્યા છે. જો અત્યારે. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? તો આજના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમારા અનુદેવનો બર્થડે છે. બર્થડેની ફૂલ તૈયારી થઈ રહી છે, જોઈ શકો છો. અહીંયા બટેકાનું શાક બનવા મૂકી દીધું છે. અહીંયા દાળ છે. આ ટામેટા કટિંગ કરેલ છે, લીલા મરચાં મહેમાનો માટે. મહેમાનો આવવાની તૈયારી છે અને અમારે થોડી વારમાં કેક લેવા જવાનું છે, તો લાસ્ટ સુધી વિડીયો જોજો. birthday party કરવાની છે. અનુદેવની કેક લેવા માટે પહોંચી ગયા. શું લેવા આવ્યા બેટા? કેક લેવા એમ કે. સરસ મજાની કેક છે અહીંયા, જોઈ શકો છો. સરસ મજાની કેક છે. અનુદેવની સામે દેખાય કેક લઈ જવાની છે આજે. સરસ છે. બર્થડે માટે ફૂલ લીધું છે. આ બાજુ ફુગ્ગા છે. આ પણ ફુગ્ગા, એક મુકટ લીધો છે. શું શું લીધું બેટા? ચોકલેટ લીધી. વાહ, સરસ. હવે કેક લેવાની લઈ લે. કેક દઈ દો. કેક લેવા માટે આવી ગયા છે. કેકને હવે પેકિંગ કરવાની છે. જુઓ, બોક્સની અંદર થોડી વારમાં કેક પેકિંગ કરીશું. અનુદેવ માટે સરસ એકદમ કેક પેકિંગ થઈ ગઈ છે. જુઓ, અહીંયા આપણે લેવા માટે આવી ગયા છે જલેબી ચવાણું. ગરમા ગરમ જલેબી બનાવવાની તૈયારીમાં છે. જલેબી અને ચવાણું મીઠું લેવા માટે આવી ગયા છે. બર્થડેની પણ તૈયારી છે. બર્થડેમાં જલેબી અને ચવાણું ખવડાવવાનું છે બધા મહેમાનોને. સરસ. હે ભાઈ ગરમા ગરમ જલેબી બનાવી રહ્યા છે. અનુદેવના બર્થડે માટે જલેબી ગરમા ગરમ લઈ જવાની છે. રાજસ્થાનની special jalebi, Balaji Bikaner sweets and નાસ્તા હાઉસ. कहाँ के रहने वाले हैं भाई आप? રાજસ્થાન જોધપુર. તો રાજસ્થાનના જોધપુરના ભાઈ છે. ગરમા ગરમ જલેબી બનાવી રહ્યા છે, જોઈ શકો છો. અનુદેવના જન્મદિવસ છે, તો જન્મદિવસ માટે આજે જલેબી ગરમા ગરમ લઈ જવાની છે અને મિક્સ ચવાણું, સરસ મજાનું મીઠું ચવાણું અહીંયા બનાવે છે. જલેબી સારી બનાવે છે. આ ઢુવામાં આવેલી છે તેમની દુકાન. અહીંયાથી જલેબી આપણે લઈ જવાની છે. થોડીક જલેબી બનાવીને રાખી છે ભાઈએ. સરસ એકદમ સ્વાદવાળી જલેબી છે. તમે પણ ક્યારેક લેવા આવજો. બાલાજી બિકાનેર સ્વીટ એન્ડ નાસ્તા હાઉસ ખૂબ સરસ છે. જો, બધા નાસ્તો અહીંયા બનાવવામાં આવે છે ટોટલ.
આ બાજુ ડેકોરેશન એકદમ કરી દીધું છે. જો, અહીંયા લખેલું છે હેપી બર્થડે. આવી રીતે સજાવવામાં આવ્યું છે ડેકોરેશન. બર્થડેની ફૂલ તૈયારી. થોડી વારમાં કેક કાપવાની છે. બેટા, લાવી તો. હા હા, મુકટ સરસ લાવ્યો લ્યા. આવો મુકટ લાવ્યો છે જો. વાહ, એમ કે હેપી બર્થડે બોલ. વાહ, સરસ. કેક લઈને ઘરે આવી ગયા છે અને અત્યારે ઘરે જો એકદમ તૈયારી થઈ રહી છે. જલેબી, ચવાણું, પૌવા, ચોકલેટ બધા બાળકોને ને બધા મહેમાનોને આપવાનું છે. બર્થડેની ફૂલ તૈયારી થઈ રહી છે. તમને દેખાડો અહીંયા. અહીંયા જોઈ શકો છો, જલેબી સરસ, મીઠું ચવાણું, પૌવા એકદમ આ ડીશની અંદર બધા કમ્પ્લીટ પેકિંગ કરી રહ્યા છે. જો, આવી રીતે બધું ભરી દેવાનું છે, બધાને આપવાનું છે. તો હવે કેકની તૈયારી થઈ ગઈ છે. કેકને આપણે બહાર લઈ જઈશું. birthday party મનાવવાની છે અનુદેવની. ચલો, કેક લઈ લો ફટાફટ. કેકને બહાર લઈ જવામાં આવી રહી છે. જો, કેકને નીચે રાખી દીધી છે. વાહ, સરસ. બધા લોકો આવી ગયા છે આ બાજુ બર્થડે પાર્ટીમાં. બર્થડેમાં બધા મહેમાનો આવી ગયા છે. કેકની તૈયારી છે. આ બાજુ લોકો બધા મહેમાનો છે, બર્થડે પાર્ટીમાં આવ્યા છે. બોલો, હેપી બર્થડે. બર્થડેની તૈયારી ફૂલ ચાલુ છે. બધા લોકો મહેમાનો આવી ગયા છે ને થોડી વારમાં કેક કટિંગ કરવાની છે. અનુદેવ એકદમ તૈયારીમાં થઈ ગયા છે. જો, હવે કેક કટિંગ કરવાની છે. અમારા મોટા ભાઈ કેક કટિંગ કરે છે. દિનેશભાઈ અમારે કેક કટિંગ કરેલા છે. વાહ. Birthday to you. કાપો, કેક કાપો. To you, happy birthday to you. Birthday પાર્ટીમાં બધા મહેમાનો આવ્યા છે. જો, અત્યારે બધા લોકો બર્થડેમાં આવી ગયા છે અને કેક કટિંગ કરી છે. અનુદેવને હેપી બર્થડે બોલો.
દિનેશભાઈ, ફૂંક મારે એમ.
બર્થડે.
ફૂંક માર. હા, બસ, માર માર, હજી માર.
માર ફૂંક.
બધા. હા, બસ.
વાહ.
મને ખબર પેલા થોડી કજો.
વાહ.
સાવ ભાઈ ખવડાવો.
સાહિલ ભાઈને ખવડાવ કેક.
ચાલો, એક એક મને કાપ.
કેક ખવડાય અનુદેવ. અનુદેવ કેક ખવડાય.
સરસ. શું એમ કે happy birthday, happy birthday,
ભાઈ માન ખવડાવો, લ્યો. આનું માન ખવડાવો, માન ખવડાવો. એટલું એટલું ખવડાવવાનું, એટલું એટલું હો. લડો આઈ જાઓ, આવતા રહો અહીં બે.
happy birthday બોલ અનુદેવ,
હમણાં થઈ ના આવે, હમણાં.
હેપી બર્થડે.
એ તો નથી કહું, રેવા દે.
તારમાં હેપી બર્થડે કે
આનું ખવડાવો તાર મામા એને.
તાર મામાને ખવડાય કેક? વાહ સરસ,
હવે તું આવી કે ભલા
હેપી બર્થડે. વાહ સરસ. અંકલે જો કેક ખવડાવે અનુદેવને, ખવડાવ ભાઈ. વાહ સરસ.
એ તો ભલે.
વાહ અનુદેવ,
બસ બસ.
ચાલુ થઈ ગયું.
હેપી બર્થડે બેટા. વાહ સરસ, હેપી બર્થડે.
બતાવો, ફોટો પાડો.
બંધ.
ઇધર દેખો.
વાહ હેપી બર્થડે. બધા ભાઈઓ કેક ખવડાવી રહ્યા છે અનુદેવને. birthday party કરી છે આજે અનુદેવની. આજે ભાદરવી પૂનમના દિવસે અનુદેવનો જન્મદિવસ હતો. આજે birthday party કરવામાં આવી છે. બધા મહેમાનો આવ્યા સાથે સાથે. વાહ રેડી. અમારે વેવાઈ ખવડાવવા આવ્યા છે કેક અનુદેવને. વાહ સરસ. ભૂપતજી રાઠોડ,
એમને ભાત.
આનંદભાઈ ખવડાવી રહ્યા છે કેક. જલ્દી જલ્દી મારે બધા ભાઈઓ આવ્યા છે કેક કટિંગ કરવા.
બધાય વારા ફરતી કેક ખવડાવી રહ્યા છે અનુદેવને. અનુદેવ કેક ખવડાવે છે. જો કલ્પેશભાઈ અમારે કેક ખવડાવવા આવ્યા છે અનુદેવને. Happy birthday Anudev.
Happy birthday હોય તો આપણે કેક ના
વાહ ઢીંગલી, અમારે જો ઢીંગલી પણ કેક ખાઈ. આ સાહિલ, વાહ સરસ.
રાજ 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 રાજ.
Happy birthday. Birthday celebration, તો જન્મદિવસની ઉજવણી ફૂલ તૈયારીમાં છે ને બધા કેક ખવડાવી રહ્યા વારા ફરતી. <laughs> અનુદેવ કેક ખવડાવે છે.
પેલા એનો ડીશ લાવો ને ઓલા તો મેલ.
હા, દઈ દો ફટાફટ, બધા બાળકોને આપી દો. જલેબી, પૌવા, ચવાણું, કેક બધાને આપી રહ્યા છે.